ITIL. ITIL શબ્દમાં આઈનો અર્થ ઇન્ફોર્મેશન, ટીનો અર્થ ટેકનોલોજી, આઈનો અર્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને એલનો અર્થ લાઇબ્રેરી થાય છે. આમ ITIL શબ્દનું full form Information Technology Infrastructure Library થાય છે. ITIL શબ્દમાં આઈનો અર્થ ઇન્ફોર્મેશન, ટીનો અર્થ ટેકનોલોજી, આઈનો અર્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને એલનો અર્થ લાઇબ્રેરી થાય છે. આમ ITIL શબ્દનું full form Information Technology Infrastructure Library થાય છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી videos છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.